જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. હું તમારો રાજદીપસિંહ જાડેજા. આજે ફરી પાછા આવી ગયા છે હું ને ભાનુભા મિત્રો નાસ્તો કરવા બલુ કાકાના. જોઈ શકો છો તમે.
નજર હતી ને દુર્ઘટના થતી.
કુલદીપને મયુરાજ આવી ગયા છે, બસ સ્ટેશન રાજકોટ ગયા હતા, નાસ્તો કરવા આવ્યા છીએ બાલાજીમાં. જોઈ શકો છો તમે. સેન્ડવિચ મંગાવી છે, હવે દઈ જાય તો સારું. હવે લાલા કાકા સેન્ડવિચ ખાવા આવી ગયા છે. સેન્ડવિચ બનાવી લીધી આપણે. આપણે મિત્રો સેન્ડવિચથી ન ધરાણા તો હવે મેં કીધું ભાઈ મયુર કે પાણીપુરી ખાવી, તો પાણીપુરી ખાવા આવી ગયા આપણે. ચાટવાળી મિત્રો ખડિયાની બાજુમાં બનાવે છે, બહુ મસ્ત બનાવે છે મિત્રો. એકવાર આવજો ચાખવા, 30 રૂપિયા લે છે પ્લેટના. લીંબુ નખાઈને મિત્રો બહુ મજા આવશે, ટ્રાય કરજો એકવાર.
સાદા પાણી ગ્લાસ ભરી લે.
તો મિત્રો એક પ્લેટ આપણા હાથમાં આવી ગઈ છે. હવે આપણે આ પ્લેટ કુલદીપને દઈ દીધી છે. હવે બીજી પ્લેટ આવે મયુરને આપણે દઈ દઈશું, ત્રીજી પ્લેટ આપણે લઈશું. આપણે પાણી નાખતા નથી મિત્રો, કુલદીપને મયુર પાણી નાખશે કદાચ. આપણે તો મિત્રો પાણી નાખતા નથી મિત્રો, આપણે તો ખાલી લીંબુ મરચું ને સંચરવાળી એમને એમ ખાવી છે. મિત્રો આપણી પ્લેટ આવી ગઈ છે. મિત્રો આપણે હવે જીમ આવી ગયા છે. જીમમાં આજ બાયસેપની વર્કઆઉટ કરી હતી, તો બાયસેપની વર્કઆઉટ પૂરી થઈ ગઈ છે. હવે રત્નદીપભાઈ છે હવે કરે છે છેલ્લી વર્કઆઉટ એની હેમરવાળી. આપણી એક્સરસાઇઝ થઈ ગઈ છે. આપણે એક મિત્રો આર્મ્સની એક્સરસાઇઝ કરી લઈશું, બાકી બધી એક્સરસાઇઝ તો થઈ ગઈ છે આપણી બાયસેપની. જોઈ શકો છો મિત્રો અહીંયા રત્નદીપ તો એ વર્કઆઉટ કરે છે, પાછળ બધા મસ્તી કરે છે. રત્નદીપનું મિત્રો તમે જોઈ શકો છો ફોકસ બોડી બનાવવામાં છે, પાછળ ભલે ને ગમે એટલી મસ્તી કરે. આ અમારા જીમના બાપુ છે મિત્રો, જોઈ શકો છો. 17.5ના ડમ્બલથી મિત્રો શોલ્ડર મારે છે, જોઈ શકો છો. 17.5 કિલો. થોડી જાજી મિત્રો આપણે પણ બોડી બનાવી છે, તમે જોઈ શકો છો. મારી સાથે જીમ આવે છે રત્નદીપ, જોઈ શકો છો. વર્કઆઉટ પૂરું થઈ ગયું તો હવે એ કે આપણે વિડીયો ઉતારી લઈએ વ્લોગ. મેં કીધું ચલો વ્લોગ આપણે પણ બનાવી લઈએ, એમાં શું હતું, વ્લોગ બનાવવામાં ક્યાં હતું. તો હવે મિત્રો આપણે આવી ગયા છે આપણા ઘર પાસે. હનુમાનજીનો જન્મદિવસ છે, જો આજે મહાઆરતી છે મિત્રો. તો બધા સોસાયટીવાળા બધા ભેગા થયા છે મિત્રો, બધા આરતી કરી છે. તમે પણ મિત્રો આજે આરતી કરીએ છીએ, હનુમાનજીનો જન્મદિવસ છે મિત્રો. જય બજરંગબલી.
જોઈ શકો છો મિત્રો, નનકાથી લઈને મોટા મિત્રો બધા આવી ગયા છે મહાઆરતીમાં. તમે પણ મિત્રો આજે કરજો, હનુમાનજીનો જન્મદિવસ છે. આ તો મિત્રો અમારી ઓમ વિલા સોસાયટી છે. અમારી ઓમ વિલા સોસાયટી તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, આરતી તો થઈ ગઈ છે. હવે મિત્રો, હવે મહાપ્રસાદ છે, બધાને પ્રસાદ આપવામાં આવે છે. જોઈ શકો છો, ભાઈ છે, બધાને પ્રસાદ આપે છે મિત્રો. આપણે પણ હમણાં પ્રસાદ લઈ લઈશું. પહેલાં લેડીઝો બહેનોને મિત્રો પ્રસાદ દઈ દે એટલે પછી આપણે ધીમે ધીમે આગળ જશું લેવા. જય બજરંગબલી.
કરેલ છે 12/5/2024.
જોઈ શકો છો મિત્રો, હનુમાનજીની મૂર્તિ છે અમારા ઓમ વિલા સોસાયટીની.
12/5/2024ના અહીંયા પ્રસાદ લેવાનું આમંત્રણ છે. જે સુરાપુરા દાદાના ભક્તો ગોઠિયાઓ છે તે લોકો અહીંયા 12/5ના આવવાના છે.
મિત્રો, હવે આપણે જઈએ ઘરે મિત્રો, જમવાનું બાકી છે.
આરતી થઈ ગઈ છે. હવે જમીને આપણે સંતવાણી છે ત્યાં થોડીક વાર જશું આપણે. આજે હનુમાનજીનો જન્મદિવસ છે એના મિત્રો
પ્રસાદ લઈ આવે છે આપણે મિત્રો. જોઈ શકો છો મિત્રો, સેવ બુંદીને પેડો છે મિત્રો, ને બે કેળા છે ને એક. મિત્રો, હવે આપણે પણ આવી ગયા છીએ રાતે જમીને. સંતવાણીનો ટાઈમ થઈ ગયો છે મિત્રો. સંતવાણી ચાલુ છે મિત્રો. આપણે 2-3 કલાક સાંભળશું સંતવાણી મિત્રો, પછી આપણે પણ સૂઈ જવાનું છે મિત્રો. સવારે બેંકમાં જવાનું છે આપણે. મિત્રો, હવે લેટ થઈ ગયું છે મિત્રો. હવે આપણે સૂઈ જવાનો ટાઈમ થઈ ગયો છે મિત્રો. કાલ સવારે આપણે બેંકમાં જવાનું છે. ચલો મિત્રો, કાલ સવારે મળી નવા બ્લોગમાં. જો મિત્રો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.